વૈશાખ માસ મહાત્મય સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. વૈશાખ માસ મહાત્મયના અત્યાર સુધીમાં આપણે 19 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 20મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. આ પ્રમાણે પુત્રની માન્યતાનું નિરાકરણ કરીને પરમ બુદ્ધિમાન પદ્મબંધુએ સંકલ્પ કર્યો, કુતિયા, લે, હું તને દ્વાદશીનું પુણ્ય અર્પણ કરું છું. બ્રાહ્મણના આ પ્રમાણે કહેતા જ કુતિયાએ એકદમ પોતાના શરીરનો ત્યાગ કરી દીધો અને દિવ્ય દેહ ધારણ કરીને દિવ્ય વસ્ત્ર આભૂષણોથી વિભૂષિત થઈને દસે દિશાઓને પ્રકાશિત કરતી રહીને બ્રાહ્મણની આજ્ઞા લઈને સ્વર્ગલોકમાં ચાલી ગઈ. ત્યાં અનુપમ સુખોનો ઉપભોગ કરીને આ પૃથ્વી પર ભગવાન નરનારાયણના અંશથી ઉર્વશી નામે પ્રગટ થઈ. સુતદેવજી કહે છે, હે રાજેન્દ્ર, વૈશાખ શુક્લ પક્ષની છેલ્લી ત્રણ તેરસથી પૂનમ સુધીની તિથિઓ છે તે બહુ પવિત્ર અને શુભકારક છે. તેમનું નામ પુષ્પકર્ણી છે. તે સર્વ પાપોનો ક્ષય કરવાવાળી છે. જે પૂરા વૈશાખ માસમાં સ્નાન કરવામાં અસમર્થ હોય તે જો આ ત્રણ તિથિઓમાં પણ સ્નાન કરે તો વૈશાખ માસનું પૂરું ફળ પ્રાપ્ત કરે છે. પૂર્વકાળમાં વૈશાખ માસની એકાદશી તિથિએ સમુદ્ર મંથન વખતે શુભ અમૃત પ્રગટ થયું. દ્વાદશીએ ભગવાન વિષ્ણુએ તેની રક્ષા કરી. તેરસના દિવસે શ્રીહરિએ દેવતાઓને અમૃતપાન કરાવ્યું. ચૌદસના દિવસે દેવ વિરોધી દૈત્યોનો સંહાર કર્યો અને પૂર્ણિમાના દિવસે બધા દેવતાઓને તેમનું સામ્રાજ્ય પ્રાપ્ત થઈ ગયું. તેથી દેવતાઓએ સંતુષ્ટ થઈને આ ત્રણેય તિથિઓનું વરદાન આપ્યું.
વૈશાખ માસની આ ત્રણ શુભ તિથિઓ મનુષ્યોના પાપોનો નાશ કરનારી તથા તેમને પુત્ર પૌત્ર વગેરે ફળ દેનારી છે. જે મનુષ્ય આ પૂરા માસમાં સ્નાન ન કરી શક્યો હોય તે આ તિથિઓમાં સ્નાન કરે તો તેને પૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે. વૈશાખ માસમાં લૌકિક કામનાઓનું નિયમન કરવાથી મનુષ્ય અવશ્ય ભગવાન વિષ્ણુનું સાયુજ્ય પ્રાપ્ત કરે છે. પૂરા મહિનામાં નિયમનું પાલન કરવામાં અસમર્થ મનુષ્ય જો આ પ્રમાણે 3 દિવસ પણ કામનાઓનો સંયમ કરી શકે તો તેટલા માત્રથી પૂર્ણ ફળ પ્રાપ્ત કરીને ભગવાન વિષ્ણુના ધામમાં આનંદનો અનુભવ કરે છે. આ પ્રમાણે વરદાન આપીને દેવતાઓ પોતાના લોકમાં ચાલ્યા ગયા. તેથી પુષ્કરિણીના નામે પ્રસિદ્ધ આ ત્રણ તિથિઓ પુણ્યદાયી, સમસ્ત પાપોનો નાશ કરનારી તથા પુત્ર પૌત્રાદિની વૃદ્ધિ કરનારી છે. જે વૈશાખ માસમાં અંતિમ 3 દિવસ ગીતા પાઠ કરે છે તેને પ્રતિદિન અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. જે આ 3 દિવસ દરમિયાન વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરે છે તેના પુણ્ય કર્મનું વર્ણન કરવામાં આ ભૂલોક તથા સ્વર્ગલોકમાં કોણ સમર્થ છે? પૂર્ણિમાએ સહસ્ત્ર નામો દ્વારા ભગવાન મધુસૂદનને દૂધથી નવડાવીને મનુષ્ય પાપરહિત વૈકુંઠ ધામમાં જાય છે. વૈશાખ માસમાં દરરોજ ભાગવતના અડધા કે ચોથા ભાગના શ્લોકોનો પાઠ કરનાર મનુષ્ય બ્રહ્મલોકને પ્રાપ્ત થાય છે. જે વૈશાખના અંતિમ 3 દિવસોમાં ભાગવત સાંભળે છે તે જળમાં કમળના પાનની જેમ કદી પાપોથી લેપાતો નથી. તે 3 દિવસના સેવનથી અનેક મનુષ્યોએ દેવતત્વ પ્રાપ્ત કરી લીધું, કેટલાય સિદ્ધ થઈ ગયા અને કેટલાય બ્રહ્મતત્વ પ્રાપ્ત કર્યું. બ્રહ્મજ્ઞાનની મુક્તિ મળે છે, બ્રહ્મજ્ઞાનથી મુક્તિ મળે છે અથવા પ્રયાગમાં મૃત્યુ થવાથી કે વૈશાખ માસમાં નિયમપૂર્વક પ્રાતઃકાળે સ્નાન કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. તેથી વૈશાખના અંતિમ 3 દિવસોમાં સ્નાન, દાન અને ભગવાનની પૂજા અવશ્ય કરવી જોઈએ.
વૈશાખ માસના ઉત્તમ મહાત્મ્યનું પૂરું વર્ણન રોગશોકથી રહિત જગદીશ્વર ભગવાન નારાયણ સિવાય બીજું કોણ કરી શકે છે? તમે પણ વૈશાખ માસમાં દાન વગેરે ઉત્તમ કર્મનું અનુષ્ઠાન કરો. આનાથી તમને અવશ્ય ભોગ અને મોક્ષની પ્રાપ્તિ થશે. આ પ્રમાણે મિથિલાપતિ જનકને ઉપદેશ આપીને શ્રુતદેવજીએ તેમની અનુમતિ લઈને ત્યાંથી જવાનો વિચાર કર્યો. ત્યારે રાજર્ષિ જનકે પોતાના અભ્યુદય માટે ઉત્તમ ઉત્સવનું આયોજન કર્યું. વસ્ત્ર, આભૂષણ, ગાય, ભૂમિ, તલ અને સુવર્ણ વગેરેથી તેમની પૂજા અને વંદના કરીને રાજાએ તેમની પરિક્રમા કરી. ત્યાર પછી તેમની વિદાય લઈને મહાતેજસ્વી અને પરમ યશસ્વી શ્રુતદેવજી સંતુષ્ટ થઈને પ્રસન્નતાપૂર્વક પાલખીમાં બેસીને પોતાના સ્થાને ગયા. રાજાએ વૈશાખ ધર્મનું પાલન કરી મોક્ષને પ્રાપ્ત કર્યો. નારદજી કહે છે, હે અંબરીશ, આ ઉત્તમ ઉપઆખ્યાન મેં તમને સંભળાવ્યું છે, જે સર્વ પાપોનું નાશક તથા સંપૂર્ણ સંપત્તિ આપનારું છે. આનાથી મનુષ્ય ભક્તિ, મુક્તિ, જ્ઞાન અને મોક્ષ પ્રાપ્ત કરે છે. નારદજીનું આ વચન સાંભળીને મહાયશસ્વી રાજા અંબરીશ મનમાં ને મનમાં બહુ પ્રસન્ન થયા. તેમણે સંસારના કાર્યથી નિવૃત્ત થઈ મુનિને સાષ્ટાંગ પ્રણામ કર્યા અને પોતાના સંપૂર્ણ વૈભવોથી તેમની પૂજા કરી. ત્યાર પછી તેમની વિદાય લઈને દેવર્ષિ નારદજી બીજા લોકમાં ચાલ્યા ગયા, કેમ કે દક્ષ પ્રજાપતિના શાપથી તેઓ એક સ્થાન પર રોકાઈ શકતા નથી. રાજર્ષિ અંબરીશ પણ નારદજીના બતાવેલા બધા ધર્મોનું અનુષ્ઠાન કરીને નિર્ગુણ પરબ્રહ્મ પરમાત્મામાં વિલીન થઈ ગયા. જે આ પાપનાશક અને પુણ્યવર્ધક ઉપઆખ્યાનને સાંભળે છે અથવા વાંચે છે તે પરમ ગતિને પ્રાપ્ત થાય છે. જેમના ઘરમાં આ ગ્રંથ રહે છે, મુક્તિ તેમના હાથમાં આવી જાય છે. પછી જે સદા આને સાંભળવામાં મન લગાવે છે એમનું તો કહેવું જ શું?
તો અહીંયા વૈશાખ માસ મહાત્મયનો 20મો ભાગ સમાપ્ત થાય છે અને સાથે સાથે વૈશાખ માસ માહાત્મ્ય કથા પણ સંપૂર્ણ થાય છે. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક વૈશાખ માસ મહાત્મય કથાના 1થી 20 સુધીના જે આ 20 ભાગ સાંભળ્યા એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવા ગમ્યા હશે. જો ગમ્યા હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.